હવે અભય ચુડાસમાનું રાજીનામું હજુ સુધી સ્વીકારાયું નથી, પરંતુ ઘણી બધી બાબતોની ચર્ચા છે. ઘણા લોકોનું કહેવું એમ છે કે અભય ચુડાસમા હવે રાજકીય ઇનિંગ રમવા જઈ રહ્યા છે અને સંભવતઃ ભાજપમાં જોડાવાની શક્યતા છે. નમસ્કાર, તમે અજય દેવગણ અભિનીત સિંગમ ફિલ્મ જોઈ હશે અથવા સલમાન ખાન અભિનીત દબંગ પિક્ચર તમે જોયું હશે. હવે આ પિક્ચરની અંદર જે પ્રમાણે હીરો બતાવે, આમ સ્ટાઇલિશ હોય, ગોગલ્સ બોગલ્સ પહેરે અને એકદમ આમ જોરદાર પોલીસ તરીકે બતાવે, તો બધાને એમ થાય કે આવા વાસ્તવિક જીવનમાં પોલીસો હોતા હશે. તો ગુજરાતમાં એક આવા અધિકારી છે જે હીરો તરીકે ઓળખાય છે, કપડાં પહેરવામાં સ્ટાઇલિશ છે, ગૂગલ્સ બોગલ્સ આમ જોરદાર પહેરે અને એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે જાણીતા છે. આ અધિકારીનું નામ અભય ચુડાસમા છે અને અભય ચુડાસમા અત્યારે એટલા માટે ચર્ચામાં આવ્યા છે કે એમણે આઈપીએસ અધિકારી તરીકે પોતાની નિવૃત્તિના 7 મહિના પહેલાં રાજીનામું આપી દીધું છે અને આ સ્વૈચ્છિક રાજીનામું આપવાને કારણે અભય ચુડાસમા અત્યારે ચર્ચામાં ચાલે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. આપણે ઘણી વખત એવી ઇમેજ કરીએ કે ફિલ્મોની અંદર જેમ પોલીસ અધિકારી બતાવે કે ગુંડાઓને સટાસટ મારે અને એન્કાઉન્ટર કરે અને એકદમ સ્ટાઇલિશ હોય, તો એવા જ એક અધિકારી ગુજરાતમાં છે અભય ચુડાસમા, જેને હીરો તરીકે ઓળખવામાં આવે છે. મેદાનમાં ઉતરે તો આમ ગોગલ્સ બોગલ્સ, સૂટ બૂટ મસ્ત એકદમ, અને એમ લાગે કે કોઈ હીરો ખરેખર મેદાનમાં ઉતરી ગયો છે. અને આ અભય ચુડાસમા છે એ એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે એક બાહોશ અધિકારી તરીકે ઓળખાય છે. પણ એમણે ગઈકાલે સ્વૈચ્છિક રાજીનામું આપી દીધું છે અને ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને એમણે રાજીનામું મોકલી આપ્યું છે. અભય ચુડાસમા આમ ઓક્ટોબર મહિનાની અંદર નિવૃત્ત થવાના હતા, પરંતુ 7 મહિના પહેલાં જ એમણે રિટાયરમેન્ટ લઈ લેતા અનેક તર્ક વિતર્કો શરૂ થઈ ગયા છે. જોકે હજુ સુધી ગુજરાત સરકારે એમનું રાજીનામું સ્વીકાર્યું નથી. અભય ચુડાસમા પહેલાં જૂનાગઢના એસપી હર્ષદ મહેતાએ પણ રાજીનામું આપેલું અને એમને પણ નિવૃત્તિ પહેલાં રાજીનામું આપેલું, પણ સરકારે એમનું રાજીનામું સ્વીકારી લીધું છે. હવે અભય ચુડાસમાનું રાજીનામું હજુ સુધી સ્વીકારાયું નથી, પરંતુ ઘણી બધી બાબતોની ચર્ચા છે. ઘણા લોકોનું કહેવું એમ છે કે અભય ચુડાસમા હવે રાજકીય ઇનિંગ રમવા જઈ રહ્યા છે અને સંભવતઃ ભાજપમાં જોડાવાની શક્યતા છે, કારણ કે 16 ફેબ્રુઆરી 2025ના દિવસે નગરપાલિકાની ચૂંટણી પહેલાં એમણે આ રાજીનામું આપ્યું છે, તો ભાજપના સંગઠનમાં જોડાવાની શક્યતાઓ પર ચર્ચા વધી ગઈ છે. હવે આ અભય ચુડાસમા 1998ની બેચના આઈપીએસ અધિકારી છે અને તેઓ મૂળ ધોળકાના રતનપુર ગામના વતની છે અને બહુ નાની ઉંમરે તે જીપીએસસીની પરીક્ષા પાસ કરીને અધિકારી બની ગયા હતા. અને એમનું જે સૌથી પહેલું પોસ્ટિંગ હતું એ અંકલેશ્વરમાં ડીવાયએસપી તરીકેનું હતું અને એ પછી તો એમણે ઘણા બધા એવા કેસો ઉકેલ્યા છે કે સરકારની ગુડ બુકમાં હજુ પણ છે. અને એમના માટે એવું કહેવાતું હતું કે અમિત શાહના એકદમ નજીકના અને એકદમ ખાસ માણસ છે. એમણે અમદાવાદની અંદર જે સિરિયલ બ્લાસ્ટ થયેલો એવા અનેક કેસો ઉકેલવાની અંદર મહત્ત્વની ભૂમિકા પણ એમણે ભજવેલી છે. પણ અભય ચુડાસમા 6 મહિના પહેલાં એક સ્ટેટમેન્ટને કારણે ચર્ચામાં આવેલા. એમના સમાજનો એક કાર્યક્રમ હતો અને એની અંદર ચુડાસમા હાજર હતા અને એમણે એક એવું સ્ટેટમેન્ટ આપ્યું અને આ કાર્યક્રમ હતો સુરેન્દ્રનગરના વઢવાણની અંદર. ચુડાસમાએ તે વખતે એવું કીધેલું હતું કે મારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં કામ કરતાં કરતાં 34 વર્ષ પૂરા થઈ ગયા, પણ મેં આજ દિવસ સુધી એવું જોયું નથી કે કોઈ પણ સરકારમાં આપણો એક પણ મિનિસ્ટર ન હોય, પરંતુ છેલ્લા ટર્મથી આ બની રહ્યું છે. કારણ કે જો તમારે કારણ જાણવું હોય તો અંદર ઉતરવું પડે. ચુડાસમાએ તે વખતે એવું કીધેલું કે હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા આપણા સમાજના ઓછામાં ઓછા 4 ધારાસભ્યો હોવા જોઈએ, એને બદલે માંડ 2 ધારાસભ્યો હોય છે. અને એની પાછળનું કારણ એ છે કે આપણો સમાજ એક નથી, આપણા સમાજની અંદર એકતા નથી, આપણે જુદા જુદા વિભાગોની અંદર વહેંચાયેલા છે. આ નિવેદન પછી એવી ચર્ચા શરૂ થઈ હતી કે અભય ચુડાસમા હવે રાજકીય મેચ રમવા માટે કદાચ મેદાનમાં ઉતરી શકે છે અને અત્યારે બન્યું પણ એવું છે. હવે સરકાર રાજીનામું આપે પછી અભય ચુડાસમા શું કરે છે ખબર પડશે. પરંતુ આ સિવાય એમની નામે વિવાદ બી છે. અભય ચુડાસમા નકલી એન્કાઉન્ટર કેસમાં 28 એપ્રિલ 2010ના દિવસે એમને 4 વર્ષની જેલ થઈ હતી અને 3 વર્ષની જેલ એમણે નડિયાદના બિલોદરામાં જેલમાં રહ્યા હતા અને 1 વર્ષ મુંબઈની જેલમાં રહ્યા અને એ પછી મુંબઈની કોર્ટે એમને જ્યારે જામીન આપ્યા ત્યારે તેઓ નડિયાદ પાછા આવ્યા હતા. એટલે અભય ચુડાસમા એક બાહોશ અધિકારી છે અને અત્યાર સુધી સરકારની એકદમ ગુડ બુકમાં છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.